નમસ્કાર, સરદાર ગુર્જરી ડિજિટલમાં મહત્વના સમાચારો પર એક નજર. આણંદ જિલ્લામાં બીએલઓ દ્વારા ઘરે ઘરે જઈ બે પોઈન્ટ એક્યાસી લાખ ઉપરાંત મતદાર ગણતરી ફોર્મનું કરાયું વિતરણ. આણંદમાં ઝડપાયેલ બનાવટી પોલીસ છેલ્લા એક વર્ષથી પોલીસનું નકલી કાર્ડ લઈને ફરતો હતો. I card ક્યાંથી, કેવી રીતે લાવ્યો તેની તપાસ માટે એક દિવસમાં રિમાન્ડ પર સોંપાયો. આણંદની બોરસદ ચોકડીએ પંદર હજાર ચોરસ ફૂટમાં ચારસોથી વધુ ફૂલ વૃક્ષોની તૈયાર કરાશે કોસ્મોસ વેલી. તંત્ર દ્વારા મેદાન સમથળની કામગીરી આદરી. બોરસદમાં મતદાર યાદી તાલીમ વર્ગમાં ગેરહાજર ચૌદ બીએલઓને તાલુકા ચૂંટણી અધિકારીએ નોટિસ ફટકારી. વસો તાલુકાના દેવાવાંટામાં મિત્ર પાસેથી ઉછીના એક પોઈન્ટ સાહીઠ લાખ પરત ચૂકવણી પેટે આપેલ ચેક રિટર્ન કેસમાં સિદ્ધરાજસિંહ મહિડાને બે વર્ષની કેદ, ત્રણ પોઈન્ટ વીસ લાખ દંડ. ઉમરેઠમાં વિધર્મી યુવકે સગીરાને પ્રેમજાળમાં ફસાવી અવારનવાર દુષ્કર્મ ગુજારતા ગર્ભવતી બની. ગર્ભનો નિકાલ કરવા માટે શહેબાઝ મલેકે લાવી આપેલી ગોળીઓ ગળતા સગીરાની માતા જોઈ જતા ભાંડો ફૂટ્યો. ઠાસરામાં આઈસરમાં કાગળના ભૂસાની આડમાં લઈ જવાતી વિદેશી દારૂની નવ હજાર ત્રણસો અગિયાર બોટલો ઝડપાઈ, ચાલક સહિત બેની ધરપકડ. ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ બે હજાર છવ્વીસની ફાઇનલ મેચ અમદાવાદના સ્ટેડિયમમાં રમાશે. વલસાડમાં નેલ પોલિશની આડમાં ચાલતી ડ્રગ્સ ફેક્ટરીનો પર્દાફાશ, બાવીસ કરોડથી વધુના મુદ્દામાલ સાથે ચાર ઝડપાયા. અરુણાચલ પ્રદેશની સૈનિક સ્કૂલમાં ધોરણ સાતના વિદ્યાર્થીની આત્મહત્યા, સુસાઇડ નોટમાં લખ્યું, સિનિયરોએ ખૂબ હેરાન કર્યો, આઠ વિદ્યાર્થીઓની ધરપકડ.